સુરતમાં No Drugs in Surat City અભિયાન પોલીસ ચલાવી રહી છે, ત્યારે સારોલી પોલીસે પેટ્રોલિંગ દરમિયાન બાતમીના આધારે ઓડિશાથી સુરતમાં લાખો રૂપિયાનો ગાંજો ઘુસાડનાર મહિલા સહિત બેને ઝડપી પાડ્યા હતા, જ્યારે બેને વોન્ટેડ જાહેર કર્યા છે. સુરતમાં નશાનો કાળો કારોબાર કરનારો સામે પોલીસે લાલ આંખ કરી છે, ત્યારે પોલીસને પણ નશાનો કાળો કારોબાર કરનારાઓને જેર કરવામાં સફળતા મળી રહી તેમ લાગી રહ્યું છે. તો સુરતને સારોલી પોલીસને લાખો રૂપિયા નશો ઝડપી પાડવામાં સફળતા મળી છે. વાત એમ છે કે surat સારોલી પોલીસ પેટ્રોલિંગમાં હતી, તે બાતમીના આધારે સારોલી નિયોલ ચેકપોસ્ટ પાસેથી પસાર થતા ઓડિશાવાસી મહિલા સોમાબારી ઉર્ફે ખુશી નિર્મળા પ્રધાન અને વિજયકુમાર બાઈનો કુમાર મલિકને ઝડપી પાડી. તેઓ ઝડપી લેતા તેઓ પાસેથી ત્રણ લાખથી વધુની કિંમતનો ગાંજાનો જથ્થો મળી આવ્યો હતો. તેથી પોલીસે તેઓની ધરપકડ કરી ગાંજાનો જથ્થો, મોબાઈલ ફોન અને રોકડ સહિત ત્રણ લાખ ચાલીસ હજારથી વધુની મત્તા કબજે કરી છે.
surat શહેરમાં No Drugs in Surat City એના અભિયાન અંતર્ગત surat શહેર police commissioner Shri Anupamsinh Gehlot sir, special commissioner Shri Wabang Jamir sir તેમજ ડીસીપી ઝોન વન સરની માર્ગદર્શન અને સૂચના હેઠળ surat શહેરમાં સારોલી પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર દ્વારા એનડીપીએસ એટલે કે માદક પદાર્થ ગાંજાની મોટો જથ્થા મોટો જથ્થો શોધી કાઢવામાં આવ્યો છે અને એનડીપીએસ એક્ટ હેઠળ સારોલી પોલીસ સ્ટેશનમાં ગુનો નોંધી બે આરોપીઓની ધરપકડ કરવામાં આવેલી છે. સમગ્ર ઘટનાની હકીકત જોતા સારોલી પોલીસ સ્ટેશનમાં આવેલ નિયોલ ચેકપોસ્ટ ખાતે ફરજ પરના કર્મચારીને હકીકત મળેલી કે બે વ્યક્તિઓ ગેરકાયદેસર નાર્કોટિક ડ્રગ્સ એટલે કે ગાંજો લઈ અને surat શહેરમાં પ્રવેશનાર છે. આ બાતમી બાતમી હકીકત આધારે સારોલી પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી દેસાઈ અને તેમની ટીમે એનડીપીએસની જોગવાઈઓ હેઠળ આ ગુનાના કામે બે આરોપીઓને સ્થળ ઉપરથી ગાંજાના બે થેલા સાથે ઝડપી પાડેલા અને કુલ એકત્રીસ કિલો ચાલીસ ગ્રામ ગાંજાનો જથ્થો હસ્તગત કરેલ છે અને જે ગાંજાની કિંમત જોતા ત્રણ લાખ દસ હજાર ચારસો રૂપિયાની મત્તાનો ગાંજાનો સીઝ કરવામાં આવેલો છે. ગુનો દાખલ કરી બંને આરોપીઓ હાલ પોલીસ કસ્ટડીમાં છે અને એમની વિશેષ પૂછપરછ ચાલુ છે.
હાલ તો સારોલી પોલીસે ઓડિશાથી સુરતમાં લાખો રૂપિયાનો ગાંજાનો જથ્થો ડિલિવરી કરવા આવેલા મહિલા સહિત બેને ઝડપી પાડ્યા છે. ત્યારે ઓડિશાવાસી ગાંજો મોકલનાર બાબુ ઉર્ફે ચિંટુ અને સુરતમાં ગાંજો મગાવનાર કતારગામ ઉત્કલનગર ઝુંપડપટ્ટીમાં રહેતા મૂળ ઓડિશાવાસી શંભુ ઉર્ફે ભારી લોચન કુંટિયાને વોન્ટેડ જાહેર કરી તેઓને ઝડપી પાડવા ચક્રો ગતિમાન કર્યા છે. Bureau report, G news.